અમાર જેનુબેન જાગી ગયા છે 4 વાગ્યામાં. અમારા રૂમેશભાઈ અહીંયા જાગેલા છે. અમારે જવાનું છે આજે સુરેન્દ્રનગર. કા જાવું ને? હેમાં જવું છે? ઊંઘમાં છે માર જેનું. નીની કઈ જાય છે નીનીમાં? હાલો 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 હાલો. એક ગુટિયા મારા, ગુડિયાઓ. કૂતરો આવે છે આમ, આખો કૂતરો તો છે. અમે જઈએ છીએ અત્યારે, ઘરેથી નીકળીએ છીએ કા ટ્રેનમાં જવા, હે ને? હા, આ ભાઈ અમારા હજી ઊંઘમાં જ છે. બોટાદ નથી આવ્યું બાપા. બોટાદથી શું લેવાનું છે તારે? કુરકુરિયાન ભાત. બહુ ભૂખું લાગી ગઈ. વહેલા નીકળ્યા હતા કા બાવ? જો માચીનું નીની કરી. પેન્સિલ લેવું છે ને તો બંધ કરો. એમાં ચોપડા મમ્માના. ઓલી હરખું ચેન બંધ કર હરખી. બસ, વેરી ગુડ. એમાં ચોપડા છે. એમ કાંઈ નથી એકેયમાં. તું હુઈ જાય આવી. એમાં કાંઈ નથી, હુઈ જા. છે ભાઈ કેવો શાંતિથી હુઈ ગયો. એમાં કાંઈ નથી. ઓલા ભાઈને બોલાવું. હાલો, જેનું લઈ જાય અહીંયા આવીને એમ કેવું મારે. કાંઈ નથી એમાં. રૂમેશભાઈ તો આવ્યા ત્યારના હુતા જ છે. બસ, ઓલા બસમાં હું ટ્રેનમાં બેઠા ત્યારના હુતા. હા, નખરાળા બે. બસ રૂમેશ, એ વેફર નીચે પડી ગઈ.
હવે આપણે સુરેન્દ્રનગર પહોંચવા ઉપર જીનું, હમણાં પહોંચી જશું. પછી ત્યાં પપ્પા આવશે. ઓહો હો હો, કયો ડાન્સ કરે છે? ટેંગે ટેંગે. ઓહો, મારી ટેંગડું. એ જીનું, ન્યા છી છી વાલું હોય માં દીકુ, ન્યા નો બે પડી ગયો. ઓ બાપા, હાલો આ. ઓહો. માં હું ને બોટલ કાઢે છે ઘડીએ ઘડીએ. પછી નાખો બા, કેટલી વાર નાખું કાઢવું? તારે માથું આખું વિખાઈ ગયું, હમણાં માથું ઓળાવી દઉં હો. પહોંચી ગયા. હાલો આગળ હાલ છે ને. પપ્પા આવશે ને. અમે પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગર. ક્યાં પહોંચ ગયે? સુરેન્દ્રનગર. અય જેનું એક સાઈડ રે. પડી ગયું. ઓ બાપા, હં પડી ગયું. રૂમે નો ઉચકાય. હાલો હાલો આગળ. વાહ, રૂમે તો થમ્સઅપ ને તે ફેન્ટા, મમ્માએ વડાપાઉં લીધા. લા ખોલી દઉં જીનું. જીનકુ જે એ રૂમે તો આ બાજુ રે, જેનકુ પડે નહીં. પીવા. હાલો હાલો, દેખાય રૂમે માં ઓલી દોડવા જ મને. જીનું ધીમે પડશો. ધીમે હો, એ ભાગતા નહીં. એ ધીમે રૂમ્યાત, જીનું સાઈડમાં. કોણ છે હે બા? અઈ અઈ પપ્પા છે.
જો પપ્પાને આવીને ચોટી ગયા છે બે જોઈને. એ પપ્પા વાળી. ઠંડુ પાણી મારી પાસે જ છે હો, ઠંડુ પાણી. હાલો, ફટાફટ કરો, હવે જવું છે આપણે. હવે અમે જઈ રહ્યા છીએ ભાવનગર. પેલા આવ્યા ધાંગધ્રા, હવે સુરેન્દ્રનગર ને સુરેન્દ્રનગરથી ઘરે. જેનો જોતો માં જેનું કઈ ગુલ્ફી કા જેનું કઈ ગુલ્ફી છે? ઓ, હાથ બગડ્યો. લઈ લો, હાલો હાલો. હા, તારે જો જેમ કે તો ખરો કે હું ખાશું, હું પીશું સોડા, એમ તો કે લીંબુ સોડા પીશે તો મોઢામાંથી ફાટ એ એ. હાલો, પાઇનેપલ સોડા પીવા બધા. અય જેનું, તારે પીવાની જ દીકો? ધ્રુમે, તારે તો મમ્મા પી જાય ને. ઓકે. જેનું રોવે છે, જો હું રોવે છે, હું લે રોવે? મોબાઈલ જોતો છે. નાના છોકરાને મોબાઈલ લેવાય? લેવાય? જો બધા તારે દાંત કાઢશે કે આ તો છોકરી રોવે છે એમ કે. જેનું જો અહીંથી અમારે આઈસ્ક્રીમ ખાધી, માવા મલાઈ ખાધી ને કે ગુલ્ફી ખાધી? હું ખાધું? હું ખાધું તે બોલાનું? હું ખાધું? ઓલો બાપા, વૃમે, તે શું ખાધું? પીધી કહેવાય, શું કહેવાય? કઈ સોડા પીધી? હા, અમે બહુ થાકી ગયા હતા કા? હેને થાકી ગયો કે નહીં ગાડીમાં? એટલે પછી સોડા ને ઓલો ઓલો હા બંધ થઈ જવાનું, હા હા બંધ. તો મમ્મા મોબાઈલ દેવાની.
પપ્પા, તું તારા.
આવી ગયા અમે પાછા રેલવે સ્ટેશને. હવે અમે જવાના છીએ ભાવનગર. હજી તો 1 વાગ્યો છે. અમારી ટ્રેન છે 4 વાગ્યાની. 4 વાગ્યાની છે ને મેહુલ? એટલે 4 વાગે જશું, 2 કલાક અહીંયા રહેશું. અમારા ઉમેદભાઈ ને જેનુબેન હાવ થાકી ગયા છે. જો જો કેમ હાલે છે, જો હાલે તો જો લબડી ગયો છે અમારો ઉમેદભાઈ. જેમ બેહવું હોય એમ તમે કયો ત્યાં જઈ. 2:10 થઈ. જીનુબેનને પૂછો, જીનુબેનને. જો હા રૂમેત, હા તું અહીં ક્યાં ક્યાંક આપણે આમ બેસી ને આમ મેલા આમ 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 વિયા જઈ. શું જો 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 જીનુ હાલે નખરાળી મારી. હાય જીનુ, किधर जा रही है? पानी पीने? किधर है? हैं? પૈસા છે? આમ જો તારા વાળ થઈ ગયા, લે હરખા કરી દઉં. હું કરી દઉં, લે હરખી ચોટી કરી દઉં, મસ્ત મોઢું થઈ દઉં. જો સોડાવાળું મોઢું બગડું, સોડાવાળું મોઢું બગડું. લે સાફ કરી દઉં હેલ. ગંધારો થઈ ગયો છે, લાવ ને સાફ કરી દઉં. આ ગોબરો છે જેનો મારો હાવ. હાલ પાણીની બોટલ લઈએ, હાલ લે પેલા આમ જો આ સાફ કરી દઉં. એની પાસે છે ને જેનો ભરે હું લેતી આવું પૈસા. બીજા પપ્પા આપે એનું નહીં આવે. જા. કેટલા છે? 2 રૂપિયા છે. 50 છે બે વાળી. જેનો ચપ્પલ પહેરવાસ? ચપ્પલ લાવ. હાલો. એ જેને તને ચપ્પલ પહેરવા ગમતા નથી હે બાવ? નથી ગમતા? ઓ બાપા. હા, હું પાણી બોટલ લઈએ, તું અહીંયા બેઠો છે. બે ચાલુ લેતી આવું હો. ટાટા. પેલા તું ત્યાં બે જા, પછી હું જાઉં. ટાટા. આવું છે તો હાલો.
હું લઈને આવ્યો? ગાડી કેમ હાલે? હકાર તો ગાડી, ગાડી હકાર. હું? દુકાન હશે, હાલ તો ખરી, હાલ તો દુકાન મળે ને તો. દુકાન મળી ગઈ. શું લેવાનું? ચાલો ફટાફટ લઈ લે. અરે વાહ, દુકાન, હા, દુકાન મળી ગઈ. હાલો. એ પપ્પા નથી. હા, દેખાઈશ ને તો પછી. હાલો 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 હાલો. જેનું એ અમારે સોડા લીધી ને પાણીનો બોટલ લીધો. પપ્પા ક્યાં છે? પપ્પા પાસે જલ્દી જલ્દી ચાલો. દોડો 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 દોડો. હા. જેમ વિતા જો મારા ચપ્પલ પહેરીને આટા મારે છે ને. આ ભાઈ ફ્રી ફાયર લઈ લીધું છે. ઈ ને એના પપ્પા બે. હા, જાઓ. શરૂ છે, પછી અહીંથી ફોટા પડી જાય. ઓય, જો જો, ઈ હાલે ઈ તો જો. હવે અમે જઈ રહ્યા છીએ ભાવનગર. અમારે 4 વાગી ગયા છે, 4 વાગ્યાની ટ્રેન છે, એટલે જેનું બેન અમારે આગળ આગળ દોડવા જ મળ્યા છે. જલ્દી જલ્દી ઘરે જવું. રમેશભાઈ, તમે આવવાના ભાવનગર? તો કિધર જાને વાલે હો? પપ્પા કે સાથ? ઓય એ જેનુબેન, જો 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 જો, ઈ બુડકું. હા, અહીંયા અંદરથી ને આપું, હાલ. હા, લ્યો, આમ રેખા હવે. હાશ, એ દીકુ નીચે બધું બગડેલું હોય, મારા દીકરા, નીચે બગડેલું હોય. એ ગટી મારી, હું છો ખાવશ?
નવા લેવા પડશે જો. તળિયા ફાટી ગયા.
બે ને આપી દો.
ખાવા લો, ખાવા માંડો જલ્દી.
ખાવા બનાવો.
ન અડાય માં, છી વાલું હોય માં, નીચે પડેલું નહીં ખાવાનું હો બાવ. જો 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 નખરા. હલે વેફર તોડ દીધી દીકુ. રૂમેત, તું તારે ખાઈ લે. રૂમેત, બે છે નીચે. રૂમેત, હાલે જીનું.
આપણે જવાનું છે.
પપ્પા ટાટા કે દીકુ.
મમ્મા પાસે રહેજો એ બાપા.
નહીં નહીં, પપ્પા પપ્પા મોરબી છે.
પપ્પા મોરબીથી અહીંયા ગાડી લઈને આવે છે.
ટાટા કે પપ્પાને. નહીં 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 નહીં. પપ્પા ટાટા કે દીકુ.
મમ્મા પાસે રહેજો એ બાપા.
નહીં નહીં, પપ્પા પપ્પા મોરબી છે.
પપ્પા મોરબીથી અહીંયા ગાડી લઈને આવે છે.
ટાટા કે પપ્પાને. નહીં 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 નહીં.
ઘરે આવી ગયા છીએ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ટાટા, ગુડ નાઇટ દોસ્તો, ટાટા. હું ટ્રેનમાંથી હુઈને થાકી ગઈ.
થાકી ગઈ છો ટ્રેનમાંથી? હવે શું કરવાની? હવે
હવે
હુઈ જવાની.
જવાની.
હાલો, હુઈ જાવ.
હાલો, હુઈ જાઓ.
તમે હુઈ જાઓ તમે.
તમે હુઈ જાઓ.
ટાટા.
ટાટા.
આ દીકરો.